હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણની અંદર 15મું ચેપ્ટર ઠંડુ કે ગરમ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ વિષય પર્યાવરણ 15મું ચેપ્ટર ઠંડુ કે ગરમ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, તમને ઠંડી લાગે ત્યારે કયા કયા ઉપાયો કરશો? તો અમને ઠંડી લાગે ત્યારે અમે ગરમ કપડાં પહેરીશું, તાપણું કરીને તેની બાજુમાં બેસીશું, ગરમ પાણી પીશું જેથી ઠંડીથી બચી શકાય. ગરમ બટાટાને ઠંડા કરવા તમે શું કરશો? ગરમ બટાકાને ઠંડા કરવા માટે અમે તેમાં ઠંડુ પાણી નાખીશું તેમજ તેને પંખા નીચે મૂકીશું જેથી બટાટા ઠંડા થઈ જશે. શિયાળામાં તમને ઠંડી લાગે તો તમે તમારી ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરો છો? તો શિયાળામાં ઠંડા થઈ ગયેલા હાથને ગરમ કરવા ફૂંક મારવી. શિયાળામાં હાથ પર ફૂંક મારવાથી ગરમી મળે છે. વધુ ગરમ વસ્તુ ખાવાથી શું શું થાય છે? વધુ ગરમ વસ્તુ ખાવાથી જીભ દાઝી જાય છે, ગળામાં બળતરા થાય છે, જીભ પર પણ બળતરા થવા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આ પાઠની તમારે સમજૂતીના વિડીયો જોતા હોય, બરાબર, તો આ સમજૂતીના વિડીયો તમને મળી જશે. ક્યાંથી મળશે સર? અને એવું નહીં કે બધા જ વિષયના પાઠની સમજૂતીના વિડીયો તમને મળશે, બરાબર. તો ભાઈ, આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો ગૂગલ પ્લે સ્ટોર, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારા ધોરણ પ્રમાણે ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. આગળ, અવાજ પેદા કરવા ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરશો? અવાજ પેદા કરવા ફૂંક મારીને સીટી વગાડી શકાય છે, શંખ વગાડી શકાય છે, વાંસળી વગાડી શકાય છે.
તમે ફૂંકનો ઉપયોગ ક્યાં ક્યાં કામ કરવા માટે કરો છો? ઉદાહરણ તરીકે ચશ્મા સાફ કરવા, સીટી વગાડવા માટે, ભૂંગળા વડે ચૂલામાં અગ્નિ પેટાવવા માટે, કપડા પરની ધૂળ ઉડાડવા માટે, ચશ્માના કાચ સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે, ફુગ્ગો ફૂલાવવા માટે, મીણબત્તી બુઝાવવા માટે, વાંસળી વગાડવા માટે વગેરે. ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી પાડવી તેની યાદી બનાવો. વસ્તુને ગરમ કરવી, શિયાળામાં હાથ ગરમ કરવા, રૂમાલને ગરમ કરી આંખ પર મૂકો, કોલસાને ગરમ કરીને સળગાવવા માટે, ચૂલામાં લાકડાને સળગાવવા માટે. ઠંડી પાડવી, ગરમ બટાટાને ઠંડા પાડવા, ગરમ ભજીયાને ઠંડા કરવા, ચાને ઠંડી પાડવા, દૂધને ઠંડુ કરવા, દાળને ઠંડી કરવા, રોટલીને ઠંડી કરવા વગેરે. ત્યાર પછી છે નીચે આપેલા ચિત્રના આધારે ચકરડી બનાવવાની છે, બરાબર? તો મિત્રો, ચિત્રના આધારે ચકરડી બનાવેલી છે જે તમે જોઈ શકો છો. બસ, તો આ સાથે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.